Morbiમાં ગઈકાલે ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન કંઈક એવો છે કે મોરબી તાલુકા વિસ્તારમાં જે 10 ગામો આવે છે એ એક ગેઝેટમાં માળિયામાં દર્શાવવામાં આવ્યા છે અને આ એ ગામો છે જ્યાંથી 762 કેવી વીજ લાઇન પસાર થનાર છે. જેથી વીજ લાઇનની કામગીરી માટે જ્યારે ટીમ ત્યાં પહોંચી ત્યારે આ ગામના ખેડૂતો દ્વારા આ બાબતને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને પછી આગળ શું થયું બધી જ વિગતે વાત કરીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હાલ કચ્છથી અમદાવાદ જતી 762 કેવી વીજ લાઇનની કામગીરી ચાલી રહી છે, જેમાં હાલ કચ્છના ખાવડાથી હળવદ તરફ વીજ લાઇન પાથરવાનું કામ શરૂ થયું છે. પરંતુ આ કામ માટે ભારત સરકાર દ્વારા જે ગેઝેટ બહાર પાડવામાં આવ્યું છે તેમાં મોટી વિસંગતતા જોવા મળી છે. ખરેખર છે એવું કે મોરબી તાલુકામાં સમાવિષ્ટ પીલુડી, જેતપર, જસમતગઢ, સોખડા, માધુપુર, નવા નાગડાવાસ સહિતના લગભગ 10 જેટલા એવા ગામો છે જે આ ગેઝેટમાં ગામોને માળિયા તાલુકામાં દર્શાવવામાં આવ્યા છે અને આ જે ભૂલ ભરેલું ગેઝેટ છે તેને લઈને ખેડૂતો જે છે વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે વીજ લાઇન પાથરતી કંપનીના જે કર્મચારીઓ છે પીલુડી ગામે પહોંચ્યા, પણ ત્યારે જુદા જુદા ગામના ખેડૂતો ત્યાં ભેગા થઈ ગયા અને એ બાદ મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયા સહિત રાજકીય આગેવાનો પણ ત્યાં પહોંચ્યા, જેથી આખો જે મામલો હતો એ ખૂબ ગરમાયો હતો અને ગેઝેટમાં સુધારો ન થાય ત્યાં સુધી કામ નહીં કરવા દેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જો કે આ જે મામલો છે હાઈકોર્ટ સુધી પહોંચી ગયેલો છે અને હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરી દેવામાં આવી છે, પરંતુ તેનું જજમેન્ટ કોઈ આવે એ પહેલા જ આ કામગીરી કરવામાં આવતા ખેડૂતો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો. આ અંગે ખેડૂતો, વકીલ તેમજ રાજકીય આગેવાનો શું કહી રહ્યા છે સીધા તેમને સાંભળીએ.
હું મોરબી તાલુકા જેતપરનો ખાતેદાર, લાભુભાઈ મારું નામ, બરાબર. આ લોકો 3 દિવસથી અમને ફોન ઉપર કરે છે કે ભાઈ અમે પહેલાં તમને તમારી સાથે કલેક્ટર સાથે આ વાત છે અમારી કે ગેજેટની અંદર જેતપરને મોરબી તાલુકા જિલ્લાનું બતાવો, ત્યાર પછી અમે તમારી જોડે ચર્ચા કરવા તૈયાર છીએ, ત્યાં સુધી નહીં. તમે તોય જોર હુકમી કરી સ્થળ ઉપર આવી અમારા ખેતરમાં અત્યારે માહોલની અંદર તમે પ્રવેશ કરો છો, એ બધું ગેરકાયદેસર છે. અમે કલેક્ટરની પણ આ જે નોટિસ મળેલી એને અમાન્ય ગણી અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરે છે, એનો જે નંબર પણ અમને મળી ગયો છે. તો અમે એ કંપનીના અધિકારી જોડે એમ કીધું ભાઈ હવે આ હાઈકોર્ટ મેટર થઈ, જે જજમેન્ટ આવતી અમને માન્ય છે ને તમને માન્ય, અથવા તમે ગેજેટ સુધારીને આવો તો welcome, આપને સ્વીકારશું અમે અને કામ કરવા દેશું. ત્યાં સુધી અમે કામ કરવા નહીં દઈએ. આ જે શરીરમાં નથી બુંદે બુંદ લોહી છે ત્યાંથી મારી મા જનતાનું હું રક્ષણ કરીશ. હા હા, એનાથી એને નુકસાન એ છે કે એને એ માળિયા તાલુકાના કોઈ દી પ્લેટફોર્મ ઉપર છે નહીં. અમે એમને એ વિનંતી સાથે એ જ કીધું, પહેલાં અમને મોરબી તાલુકાના પ્લેટફોર્મ પર ઊભા રાખો, પછી અમે આપની જોડે ચર્ચા કરીએ કે ઓછું અટકું આગું પાછું જે કાંઈ હોય ત્યાં સુધી અમે આપની જોડે ચર્ચા કરવા નથી માગતા. પહેલાં ગેજેટ આપને રજૂ કરો, અમે સ્વીકારીએ છીએ, આપને ફુલાર કરીને અમે સ્વીકારશું, ત્યાં સુધી નહીં લઈએ.
મારું નામ જાડેજા રામદેવસિંહ, હું ગામ પિલુડી ખેડૂત છું. મારે કોઈ પણ જાતનું કાંઈ છે નહીં અને મારે એક જ વસ્તુ ખાલી કરવાનું છે, ગેજેટ સુધારવાનું છે. જે મારા ગામનું પિલુડી ગામનું જે માળિયા તાલુકામાં રાખ્યું છે, મારે બસ મોરબી તાલુકામાં કરી સુધારીને અમને આપે અને અદાણી કંપનીવાળા જ્યારે અમને આપે ત્યારે અમને એને મજૂરી આપશું. ત્યાં સુધી અમે કોઈ પણ વસ્તુ કંઈ કરવા દેશું નહીં. એની જવાબદારી ટોટલ અદાણી કંપનીવાળાની રહેશે.
પહેલાં તો આપ સૌ પત્રકાર મિત્રને પિલુડી ગામે પધાર્યા કવરેજ લેવા એ બદલ આપ સૌનો આભાર. હવે આમાં જે હળવદ ટ્રાન્સમીટર પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જે લાઈન નીકળી છે એમાં જે રેકર્ડમાં જે ગામો બતાવ્યા છે એને માળિયા તાલુકાના ગામો બતાવ્યા છે, એને હકીકત રેકર્ડમાં મોરબી તાલુકાના ગામો બતાવવા જોઈએ. છતાંય જેતપર, જસમતગઢ, પિલુડી આ બધાય ગામના માણસો કલેક્ટર પાસે પણ રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ તમે રેકર્ડ સુધારી આપો, પણ આજ દિન સુધી કલેક્ટરે પણ રેકર્ડ સુધારીને આપેલું નથી. અને ત્યાં અહીંયા 2 દિવસથી આ કંપનીવાળા કામ કરવા આવી રહ્યા છે, એટલે અમે એમ કીધું કે ભાઈ તમારું પહેલાં તમે રેકર્ડ સુધારીને આવો, ત્યાર પછી અહીંયા કણે કામ કરજો, તે પહેલાં તમે કોઈ પણ પ્રકારનું કામ કરતા નહીં. અને પોલીસ આવનારા દિવસોમાં જો પોલીસ પ્રશાસન અને આ બધો ઉપયોગ કરશે તો કોંગ્રેસ ખેડૂતોને સાથે રાખી અને કંપનીના વિરુદ્ધમાં જે કંઈ મોરચો ખોલવો પડે એ ખોલવા તૈયાર છે.
આજરોજ અમને જાણકારી મળેલી છે તે મુજબ પાવર ગ્રીડ આ જે કંપની છે એ કંપની દ્વારા બળજબરીપૂર્વક ખેડૂતોના ખેતરની અંદર પ્રવેશ કરી અને વીજ લાઇન નાખવાની, પોલ ઊભા કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલી એવી અમને જાણ થતાં અમે અમારી ટીમ સાથે અહીં આજરોજ ઉપસ્થિત થયેલા કિશોરભાઈ ચીખલિયાની આગેવાની હેઠળ, અને અમે કંપનીના જવાબદાર અધિકારીઓને સત્ય હકીકત સમજાવી છે કે ભાઈ જે કંપનીએ જે ગેઝેટ પ્રસિદ્ધ કરેલું છે ભારત સરકાર દ્વારા, અને આ ગેઝેટની અંદર સ્પષ્ટપણે જે મોરબી તાલુકાના ગામડાઓ છે જેમાં આ વીજ લાઇન પસાર થાય છે એ ઓલરેડી માળિયા તાલુકાના દર્શાવવામાં આવ્યા છે. એટલે જવાબદાર અધિકારીઓને પણ અમે કીધું કે ભાઈ તમારું ગેઝેટ ખોટું છે, ગેઝેટમાં સુધારો કરો, અને હાલ આવા કોઈ ગામડા છે એ માળિયા તાલુકાના નથી, એટલે આ પહેલે જ ગેઝેટ ખોટું છે. ત્યારબાદ અમને એ પણ કીધું કે ભાઈ જે કલેક્ટર સાહેબે હુકમ કરેલો છે એને તેમજ ગેઝેટને અમે હાઈકોર્ટમાં ચેલેન્જ કરેલો છે. હાઈકોર્ટની અંદર અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે અને પિટિશનનો નંબર પણ પડી ગયો છે. આવા સંજોગોમાં રાતોરાત જે રીતે વીજ પોલ ઊભો કરી કે લાઈન પસાર કરી અને ખેડૂતોની જમીન ઝૂંટવી લેવાનું જે રીતના પ્રયત્ન કરે છે એ બરાબર નથી. એટલે અમે ખેડૂતોની સાથે છીએ, ખેડૂતોના તન મન અને ધનથી સાથે છીએ અને ખેડૂતો સાથે જો અન્યાય અત્યાચાર કરવામાં આવશે અને આ રીતે રાતોરાત જો વીજ પોલ ઊભા કરીને લાઈનો પસાર કરવામાં આવશે તો અમે કોઈ કાળે સાખી નહીં લઈએ, અમે એમની સાથે છીએ.
ખેડૂતોનું કહેવું છે કે આ જે લાઈન છે જે ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થાય છે એ ગામો મોરબી તાલુકાના હોવા છતાં સરકારી ગેઝેટમાં માળિયા તાલુકામાં આ ગામો તરીકે દર્શાવવામાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોને ભવિષ્યમાં ઓછું વળતર મળવાની શક્યતા હોવાથી તેમણે આ ગેઝેટ સુધારવાની માંગ કરી છે અને આ કામ હાલ અટકાવ્યું છે. હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ થઈ ગઈ છે, છતાં કોર્ટના જજમેન્ટની રાહ જોયા વગર આ કામગીરી કરવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા હતા અને કામ તાત્કાલિક અટકાવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે આ મામલે આગળ શું પગલાઓ લેવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.